તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો, કારણ કે મારા પાંગા જેવા બ્લોગ જોતો હોય મજામાં હોય છે. મસ્ત મજા. જો 7:50 થઈ ગઈ, નીકળી ગયું કારખાના બાજુ. તો થઈ ગયું છે મોડું, તો ચલો ફટાફટ કારખાને આપણે પહોંચી જઈએ, પછી બ્લોગ ચાલુ કરી. અને આપણે ચડાવી દીધું છે આરસીસી રસ્તામાં. જો એક બાજુ કાચો રસ્તો છે, એક બાજુ આ પાકો કરી નાખ્યો છે મસ્ત મજાનો. આમાં ધ્યાન રાખવું પડે મિત્રો, આ જો કપચી જેવું પડ્યું હોય ને લહેરી જાય. મિત્રો, આપણે કારખાને પહોંચી ગયા છે ને ચડી ગયા છે બોરબીન ઉપર, કારણ કે આપણે પાણી સેટ કરવાનું હતું. રાહુલભાઈ એ પણ ગાડી ખાલી કરાવવા વહી ગયા છે. અહીંથી નજારો જોવા માટી ખાતાનો ઉપરથી. ને આ જો 2 નંબરનું લોડિંગ થાય છે ને 1 નંબરનું બોરબીન ભરે છે ને આ કાળિયો જો લોડિંગ કરે છે બોરબીન. મિત્રો, આપણે પહેલું બોરબીન ખાલીમાં લગાડ્યું છે, રેડી નીકળ્યું છે. જો, આવા નીકળે એટલે રેડી જેવા. અમુક જાડા નીકળે ને અમુક પાતળા નીકળે. મિત્રો, એક બોરબીન ખાલીમાં લગાડ્યું ને એક બોરબીન જો આપણે ફેરવવાનું હોય. જો આ કાર્યો વાલ કાઢે એટલે આપણે આને ફેરવી નાખવી ને ઓલું ખાલી થાય, ખાલી થઈ જાય એટલે લોડિંગ ચાલુ કરાવી દઈ. તો મિત્રો, જો આ બોરબીન લોડિંગ થઈ ગયું છે અને આની 50 મિનિટ થઈ છે, 20 મિનિટ બાકી છે, ઊભો રહે એટલે સીધું ઓલાને ફેરવવાનું હોય ને આપણે જઈએ ત્યારે રખોડીને ધક્કો મારવા. લોડર તો અહીંયા જ પડ્યું છે, કારણ કે રેતી નાખતા હતા પાઇપ પછી તો અહીંયા આપણે મૂકીને આવતા રહ્યા. મિત્રો, રખોડીને ધક્કો મારવા ગયો તારે અરે ગાડી ભરતો આવ્યો. અને હવે જો આપણે શું કરવાનું ખબર છે? જો એક લોડરની પીન નીકળી ગઈ છે, આપણે બોલ મારશું. બોલ મોટો હાલ છે, વાંધો નહીં આવે. આમાં એક કાલ પમદી મિત્રો નાખ્યો તો આ પડી જાય છે, શું કારણે પડે? જો મિત્રો, આપણે બોલ નાખ્યો ને બે નટું મારી છે. હવે કેટલા દી રે આપણે જોઈ. આ બહુ નીકળી જાય. કાલ પમદી ગયું નાખ્યો, પાછો નીકળી ગયો. અત્યારે આપણે નાખ્યો છે, આ કેટલા દી રે શું ખબર, આ એક પિનમાં જ નીકળે. તો મિત્રો, જો આવા બોરબીન નીકળવાનું ચાલુ થઈ ગયું છે. પેલું બે નંબરનું નીકળવું, આ 1 નંબર છે. બોડી અલગ હતી એટલે આ ત્રણ બોરબીન જાડા નીકળવાના છે. પેલું નીકળ્યું, આ બીજું છે, બીજું લોડિંગ થાય છે ને એ મિત્રો જાડું નીકળવાનું છે. કેટલું જાડું છે, કેટલું! જો મિત્રો, થોડું ઘણું ખાલી થઈ ગયું. હવે નાખે પાણીનું ઓલું જો છલકાઈ ગયું. આ છલકાણું હતું, ઓલું છલકાઈ ગયું, પાણી પાણી કરી નાખ્યું નીચે. માલ હમાતો નથી, પૂરું ખાલી થતું ને બોરબીન જાડા નીકળે. તો મિત્રો, પાણી નાખીને આપણે જો ફેરવી નાખ્યું એ 2 મિનિટ ફેરવવાનું હોય. ઘનશ્યામભાઈ જો ઓલા નાની મોટરમાં ફેરે, એટલે કે આ ઊભું રહે એટલે એ સીધું બોરબીન ફરી જાય. 1 મિનિટ તો થઈ ગઈ.
મિત્રો, જો પાણી નાખ્યું, ખાલી લગાડ્યું, એટલું ખાલી નહીં થાય લાગે તો એવું જામી જાય મિત્રો, એવા બોરબીન નીકળે. મિત્રો, ખાલી તો થયું નહીં. જો ઘનશ્યામભાઈ વહી ગયા ઉપર પાણી નાખવા અને ઓલું બોરબીન ફેરવી નાખ્યું છે. હવે પાણી નાખે એટલે જોઈ કે કેવું નીકળે. તો મિત્રો, બીજી વખતે પાણી નાખીને આપણે જો ખાલીમાં લગાડ્યું હોય, હવે તો લાગે છે એવું કે ખાલી તો થઈ જ જવું જોઈએ. તો મને તો એવું લાગે કે મિત્રો, ખાલી નહીં થાય. બોરબીન કેવું જામી જાય મિત્રો, જો ખતરનાક ખતરનાક જાડા નીકળે છે. તો ફાઇનલી મિત્રો, બોરબીન નહીં થાય ખાલી. જો બે વાર પાણી નાખ્યા પછી બોરબીન નહીં થાય ખાલી. ઓલું જાડું નીકળ નીકળ કરતું તો એનો કાંટો ભંગારનો ભર્યો છે. એ એક આ બોરબીન ખાલી થાય એટલે ભંગારનો આવશે. હવે આમાં જોઈ કે કાંટામાં કેટલો માલ રહી જાય છે. મિત્રો, ત્રણ બોરબીન પૂરા થઈ ગયા. હવે બીજી બોડીને આવશે એટલે જો પાણી આપણે ઓછું કરવા જવું પડશે. પાણી રહ્યું ને થોડું ઓછું કરી નાખી, પછી જમી લે. ઘનશ્યામભાઈ લગભગ ઘરે ગયા છે. તો મિત્રો, આ જો બોરબેન કંઈક બીજું નીકળ્યું છે, ખાલીમાં લગાડ્યું છે. આમ તો થોડુંક હે, આપણે ખાલી થઈ જાય એવું છે. આમ પેલા કરતા તો ઓછા જાડા નીકળે હે કા? ઓલા બે તો વધારે જાડા હતા, આ તો તોય. જો મિત્રો, આ આપણે જો પાણી નાખીને બોરબેન ખાલી કર્યું છે, થઈ ગયું આખું આખું બોરબેન ખાલી. થોડો ઘણો માલ રહી ગયો હોય અને આ કુંડો થઈ ગયો સાફ, પાવડે બાવડે મારીને કમ્પ્લેટ. આમ જો મિત્રો, મશીન અડધું દબી દીધું, પીરી પાડે છે મિત્રો, વધારે પડી ગઈ ઉપરથી રહી ગયા મિત્રો, ને દબાઈ જાત. જો પીરું અડધું મશીન દટાઈ ગયું હતું, દટાઈ ગયું. ઘનશ્યામભાઈ વીડિયો બનાવે છે, ઉપર ઉપર બધે પીરી પીરી આવી ગઈ. કાઢો. ઉપર ઢગલો થઈ ગયો. મિત્રો, હવે જો બધા હેન પાડે હે, મશીન ઉપર પડ્યું નહીં. ને મારે હવે ક્યાં જવાનું ખબર છે? ભંગાર ભરવા જવાનું થઈ ગયું ને હું તમને આખો બ્લોગ દેખાડે મશીન. જો બધા પાડે છે, જો મશીન ઉપર છે. કેટલું આવ્યું જો મિત્રો, એટલું આવ્યું જો. એક જ હામટું નીચે આવ્યું, મશીન અહીંયા ખોદતું હતું તો એને માથે પડ્યું, દબાઈ ગયું અડધું.
દબાઈ ગયું છે, સેવાર લઈને જાય. મિત્રો, પહેલી ગાડી આપણે જો ભંગારની ભરી દીધી અને ભૂત જેવો થઈ ગયો, કારણ કે બધો ભંગાર સૂકો હતો, વરસાદ વરસાદ કાંઈ આવ્યું નહોતું એટલા માટે. જો અહીંયા ઢગલો છે, અહીંયાથી આપણે એક ગાડી ભરી ને એક ગાડી અહીંયા ભરવાની બસ. ઘનશ્યામભાઈ બટન મેકવા આવ્યા હતા, એ બટન લઈને આપણે વહી જવાનું કારખાને. તો ચલો કન્ટિન્યુ. આજે વરસાદ વરસાદ આવ્યો નતો મિત્રો, ભંગાર સૂકો હતો, બધો માથે આવે. જો લોડરની હાલત જોવો જો, છે ને મિત્રો. ફાઇનલી મિત્રો, ભંગાર ભરી લીધો છે. હવે જવાનું હોય ઘનશ્યામભાઈના બટન લેવા. ભૂત જેવો થઈ ગયો કેમેરો, ભૂત જેવો થઈ ગયો છે, એટલે બ્લર આવતું છે થોડો. ચલો કન્ટિન્યુ. તો મિત્રો, જો બટન લઈ લીધા છે આપણે, જો આટલા કંઈક બટન છે એટલે લઈને નીકળી ગયા આપણે કારખાના બાજુ. તો હવે તો શું કરું ખબર? એર મારશું. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, ભંગાર ભરીને લોડર અહીંયા લગાડી દીધું છે ને હવે મારવાની છે એર. એર બેર મારીને પછી આપણે વીડિયો એડિટિંગ કરશું. તો બસ આજનો વીડિયો બસ આટલું જ. વીડિયો સારો લાગે તો વિડીયોમાં લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.